ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રેલ વિભાગ દ્વારા આણંદ પાલિકા હસ્તેની જગ્યા સસ્તા ભાડે લઈ વાહન પાર્કિંગ કોન્ટ્રાક્ટર પાસે તગડું ભાડું વસૂલવાના ખેલ નિષ્ફળ જતા રેલવે પાર્કિંગ રામ ભરોસે. વડોદરા રેલવે ડિવિઝનના આણંદ રેલવે સ્ટેશનથી આવાગમન કરતા મુસાફરોને વાહન પાર્કિંગ માટે આણંદ પાલિકા હસ્તકની આશરે પંદરસો ચોરસ મીટર જેટલી જગ્યા જે તે સમયના પાલિકા શાસકો દ્વારા નજીવા ભાડાથી રેલ વિભાગને જગ્યા પાર્કિંગ સ્ટેન્ડ માટે આપવામાં આવી હતી, જેનો કોન્ટ્રાક્ટ તાજેતરમાં પૂર્ણ થતાં રેલ વિભાગ દ્વારા પુનઃ પાલિકા પાસે ભાડે જગ્યા રિન્યૂ કરાવવા પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. નજીવું પાલિકાને ભાડું આપી પાર્કિંગ કોન્ટ્રાક્ટર પાસેથી તગડું ભાડું રેલ વિભાગ વસૂલતાનો પરપોટો ફૂટી જતા પાલિકાની સામાન્ય સભામાં વિરોધ ઉઠતા પાલિકા દ્વારા ઠરાવ પડતો મૂકવામાં આવ્યો હતો. રેલ પાર્કિંગના સ્થળે વર્તમાન વાહનો રામ ભરોસે હોવાનું પણ જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર વર્ષ બે હજાર બાવીસના વિધાનસભા જંગ પૂર્વે ઓક્ટોબરમાં કેન્દ્રીય રેલમંત્રી વૈષ્ણવી અત્રે આવતા સાંસદ મિતેશ પટેલની રજૂઆતના પગલે આણંદ રેલવે સ્ટેશનને બ્યુટિફિકેશનની ત્વરિત મંજૂરી આપવામાં આવી હતી. ત્યારબાદ વર્તમાન લોકસભા જંગ પૂર્વે રેલ વિભાગ દ્વારા વડાપ્રધાન મોદીના હસ્તે કરોડોનો રેલ પ્રોજેક્ટ પ્રકલ્પના ખાતમુહૂર્ત લોકાર્પણ કરવામાં આવ્યા હતા, જેના પગલે આણંદ રેલવે બ્યુટિફિકેશન માટે પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. સંભાવના પ્રબળ બનતા વડોદરા રેલવે ડિવિઝનમાં સમાવિષ્ટ આણંદ રેલવે સ્ટેશન ખાતે વર્ષોથી રેલ વિભાગ દ્વારા પાર્કિંગ સ્ટેન્ડ માટે પાલિકા હસ્તકની આશરે પંદરસો ચોરસ મીટર જેટલી જગ્યા જે તે સમયના પાલિકા શાસકો દ્વારા નવ વર્ષના ટોકન ભાડેથી રેલ વિભાગને આપવામાં આવી હતી. જે અંતર્ગત થોડા સમય પૂર્વ રેલ વિભાગ દ્વારા ભાડા કરારની મુદત પૂર્ણ થતાં પાલિકા સમક્ષ ભાડા કરાર રિન્યૂ કરવાની માંગ કરવામાં આવી હતી. પાલિકા દ્વારા સામાન્ય સભામાં ઠરાવ રજૂ કરવામાં આવ્યો હતો. રેલ વિભાગ નજીવા ભાડેથી જગ્યા મેળવી પાર્કિંગ કોન્ટ્રાક્ટર પાસેથી તગડું ભાડું વસૂલતા હોવાનો પરપોટો ફૂટી જતા વિરોધ ઉઠવા પામ્યો હતો, જેને પાલિકા દ્વારા ઠરાવને પડતો મૂકવામાં આવ્યો હતો. તેમ છતાં રેલ વિભાગ દ્વારા ભાડે જગ્યા ન મળવા છતાં પાર્કિંગ માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું. ટેન્ડર ગેરકાયદેસર હોવા છતાં મંજૂર કરી કોન્ટ્રાક્ટરને આણંદ રેલ પાર્કિંગ સુપ્રત કરતા વિવાદનો મધપૂડો છંછેડાવા પામ્યો છે. છતાં પાલિકા શાસકોની ચૂપકીદીના પગલે શું રાજકીય દબાણના સવાલ ઉઠવા ત્યારે હાલમાં વિવાદિત રેલ પાર્કિંગ જગ્યાના પગલે કોન્ટ્રાક્ટર નવ દો ગ્યારા થતાં પાર્કિંગમાં વાહનો રામ ભરોસે બન્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।